GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
ગોધરા શહેરના ગાંધી ચોક સર્કલ ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા મમતા બેનર્જીના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું, જેમાં પશ્ચિમ બંગાળમાં મુસ્લિમોને અનામત આપવા અંગે ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓ દ્વારા સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરના ગાંધી ચોક સર્કલ ખાતે ભાજપના બક્ષીપંચ મોરચાના કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરી મમતા બેનર્જીના પૂતળાનું દહન કરાયું હતું, જેમાં પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ દ્વારા તુષ્ટિકરણની રાજનીતિ કરીને મુસ્લિમોને ઓબીસી કોટામાં સમાવવાના નિર્ણયને લઈને ભાજપ દ્વારા સૂત્રોચ્ચાર કરીને મમતા બેનર્જીના પૂતળાનું દહન કરાયું હતું. કોલકાતા હાઈકોર્ટે કરેલા આદેશના વિરોધમાં મમતા બેનર્જીએ મુસ્લિમોને ઓબીસી અનામતમાં સમાવિષ્ટ કરવાની જાહેરાત કરતા ભાજપ દ્વારા વિરોધ નોંધવામાં આવ્યો હતો. સાથે જ મમતા બેનર્જી સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરાઈ હતી.